તમે અમારે ચિકન દાણા છે હો.
છે.
ચિકન દાણા ખાવા જોઈશે હવે. ગુગા. હા હા, અસલ ઓરિજિનલ કડિયા કેમ ન પડ્યો?
શૂટિંગ ચાલુ.
છે હાલ.
દેશી કડિયા એમ.
બોલ તો હા, બસ લ્યો.
આ વાટામાં કોઈને જરૂર હોય તો આ મફત આવે એમ છો.
એમ બોલતો જા.
અરે જા, ના ના, હવે 2000 રૂપિયા થાય.
2000 તો બે કડિયા આવે તઈ થાય. તારે એકલાના બે દેવા.
વાતાવરણના હોય, વાતાવરણ મોંઘા હોય.
હા, તો કાલ મને વીકો કે વચરાભાઈ 1000 લે હો બધા કે.
હા,
મેં તારો ડો પોરું કરો તારું ઓલે રાખ.
પણ
એનો હિસાબ પાકો જ હોય.
તું મેં કીધું મારું રાખે છે એટલું એટલે
એનું ગમે એટલું રાખું તો એ આપણું ન રાખે કોઈ.
તો એવું હે કઈ મેં કીધું હા.
આ સૈલાનો સીન બાકી રહી ગયો.
આ મુશ્કેલ એ આખો થર કાઢ નાખે છે.
ડગલું મૂકી દેજો છો. હા હા, એટલે નડે નહીં.
એ હજી નાની નથી લેવી.
ના ના, નડે નહીં. કાંકરી કાંકરી કરી નાખશો માલ.
એવું તો થાય, કેમ કરવું?
એવો જ છે.
ભાઈ, આખું દાવ કે?
આખું અવાજ જ તારે.
આ શેઠ હો રહીને ફાઇન.
હા, જા.
આ બધા મજૂર.
હવે આ માફ કરો એટલે આ વસાવે રાખજો, લગભગ અહીંયા જ આવશે. હે, આ એક કરો ભાઈ.
9 ફૂટે રાખતા આવીશ માપી.
આની.
આમ અંદર ભાઈ ટ્રેક્ટર ગમે ભરેલું હાલે ને તો અગું.
હવે મિત્રો, આપણે ગમન તૈયાર થવા માંડી છે.
આપણા બળદિયા માટે બનાવી પૈસા.